Hey guys, good morning, welcome back to my YouTube channel Chhayathakorvlogs. આજે છે Delhi માં અમારો બીજો દિવસ અને મેં તમને કીધું હતું લાસ્ટ વ્લોગમાં કે કંઈક ઇન્ટરેસ્ટિંગ કરવાના છીએ અમે લોકો, મજા આવવાની છે અમને લોકોને બહુ જ આજે. તો એ શું છે, ચલો આપણે નીકળીએ. અને બીજા બધા ફ્રેન્ડ્સ ઉપરથી નીચે આવી રહ્યા છે, હું નીચે જઈ રહી છું. ચલો. હેલો ગાઈસ, તો અમારી જોડે દાવ થઈ ગયો છે. કાલે હોટલવાળાએ એમ કીધું કે તમારા લોકોને Delhi ટૂરવાળી બસ કરવી છે, ઓપન બસ. એટલે મેં કીધું હા, ઓપન બસ કરવી છે. તો અમે લોકો એવું સમજ્યા કે મુંબઈ દર્શનવાળી બસ નથી હોતી ઓપન.
એણે એવું કહ્યું હતું ઓપન બસ એટલે છાએ ક્લિયરલી કર્યું.
તો પણ એને કેવું છે ને કે Delhi માં નથી એમ, એને કેમ હા પાડી એ વખતે? અને મેં પૂછ્યું મુંબઈ દર્શન, તો કે હા. મેં મુંબઈ દર્શન આખી દુનિયાને ખબર મુંબઈ દર્શન ઓપન છે, તો એને હા ના પાડવી છે કે મુંબઈ દર્શન નહીં, ટ્રાવેલ્સ છે.
એવી તો આપણે બી અમદાવાદમાં બી છે
તો
ઓપન.
ગાઈસ, કાલે પૂછ્યું હતું એટલે કે ઓપન બસ છે. અત્યારે કે ઓપન એટલે એના પોઈન્ટ ઓફ વ્યૂથી આ હતા શીશા. આ બસમાં અમે લોકો ફરીશું યાર. મારા મનમાં હતું, મેં તમને કીધું સરપ્રાઈઝ સરપ્રાઈઝ સરપ્રાઈઝ, આ થઈ ગયા, મારો પોપટ થઈ ગયો સરપ્રાઈઝ. તો શું હવે બધા ગાઈસ, પોપટ થઈ ગયો, કેવું લાગી રહ્યું તમારું?
બહુ ખરાબ.
સપના કે છે, મને તો ખબર હતી આ છે એમ.
પણ અહીંયા એ બસ જ નથી.
પણ એ એને કેવું જોઈએ ને, મેં પૂછ્યું મુંબઈ દર્શન, તને હા કેમ પાડી? તો તને મુંબઈ દર્શન ખબર છે ને?
મુંબઈ દર્શન મતલબ કે મુંબઈ, મતલબ પૂરું મુંબઈ ફરાવે એ એવું સમજ્યો.
મુંબઈ દર્શન પેલી તો તું શું સમજી હતી, કેમ હા પાડી હતી?
હા.
તું શું સમજી હતી?
અરે, મુંબઈ દર્શન મતલબ ખાલી મેં તને એને એવું એમ.
મુંબઈ દર્શન એટલે મુંબઈ ફરાવે એવું તું સમજી હતી?
હા, ઓપન બસમાં જ હોય છે એ મને ખ્યાલ છે, પણ એમ કે જેવું મુંબઈ દર્શન કરાવે છે એવું જ અહીંયા, મતલબ બધા.
ના, ઓપન બસ આવે છે. ના, હું તો પેલી બસ સમજી હતી.
ના.
દાવ થઈ ગયો અમારા લોકો જોડે ગાઈસ. કંઈ નહીં, ચલો ફરીએ. આમાં ફરવું હોય એટલું, પછી ઉતરી જઈશું ક્યાંક.
આ મને
હેલો ગાઈસ, તો અમે લોકો અમારા ફર્સ્ટ સ્ટોપ પર આવી ગયા છીએ અને એવો વિચાર કર્યો છે કે અમે લોકો અંદર નહીં જઈએ, કેમ કે અમને બહુ જ ભૂખ લાગી છે. આજુબાજુમાં ક્યાંય મસ્ત નાસ્તો મળી જાય તો નાસ્તો કરી લઈએ. અને આના પછી અમારે લોકોને આના પછી ક્યાં જવાનું નિમી?
Rastrapatibhavan
Rastrapatibhavan,
અને પાર્લામેન્ટ.
પાર્લામેન્ટ જવાનું છે ગાઈઝ. આના પછી પાર્લામેન્ટ જવાનું છે અને Rastrapatibhavan જવાનું છે. ચલો ગાઈઝ, મળીએ. આ છે અમારા લોકોની બસ. ગાઈઝ, તો અમે લોકો ટુક ટુકમાં બેસી ગયા છીએ. એ ભાઈ અમને એમ કીધું કે વોકિંગ ડિસ્ટન્સ છે, 1 કિલોમીટર ચાલ્યા પછી ઓટો પકડીએ. ઓટોમાં 1 કિલોમીટર થઈ ગયું છે. કયા એંગલથી વોકિંગ ડિસ્ટન્સ છે? નીલમ બેઠી છે આગળ. હાય નીલુ. ભૈયાને કીધું મેં તમે લોકો ખાઈ લઈએ 2 મિનિટમાં, તમે ઊભા રહેજો, અમને લઈને જજો, કેમ કે બસે અમને 30 મિનિટ આપી છે ફરવા માટે. Delhi ટ્રાવેલ્સ છે અમે લોકો કરી છે, એમાં ઓનલી 30 મિનિટ્સમાં અમે લોકોને આવવાનું છે પાછું.
और ऑटो मिलेगा नहीं।
और भैया जल्दी मतलब नजदीक
हम तुरंत 2 मिनट में खा लेंगे,
चली जाएगी।
में जो हो।
क्योंकि हमारी बस का टाइम 15 मिनट में निकलने वाली है हमको छोड़ के, तो हम खा लेंगे.
वही सब
Delhi है मेरे यार.
રાજેન્દ્ર પાર્ક
ગાઈઝીસ, ગાઈઝીસ, કોઈને બુકે આપવું હોય તો અહીંયાથી લઈ શકો છો. ગાઈઝીસ, હાય ગાઈઝીસ.
ગાઈસ, मजदूरों की गाइस
ગાઈઝીસ, ખાવાનું નથી મળી રહ્યું અમને.
उसका अलग अलग लफड़ा है।
Delhi માં એને ખાવાના શોધીએ એટલે આ કેટલી શરમજનક વાત કહેવાય Delhi માટે. અમારે અમદાવાદમાં આવો, ઘરે ઘરે ખાવાનું મળશે.
फैमिली
તો બી ટેસ્ટી. તો સ્વીટની શોપ પર આવ્યા છીએ, છોલે ભટુરે, છોલે કુલચા પેક કરાવીએ છીએ અને ત્યાં ટેબલ પર બેસીને ખાઈશું. અને ગાજરનો હલવો જોઈને ખાવાની ઈચ્છા થઈ છે તો 100 રૂપિયાનો લઈએ છીએ. પાણીની દુકાન આપી દે.
भैया दूसरी
બીજું ભાઈ કઈ બનતું હશે ને ભટુરો? જાએંગે અંદર. હેલો ગાઈસ, તો અમે લોકો પહોંચી ગયા છીએ India gate. India gate પર આજે બહુ બધા સ્કૂલના બચ્ચા પાર્ટી આવેલા છે. ચારે બાજુ એ જ છે અને બહુ બધું ચાલીને જવાનું છે. ચલો જઈએ India gate, તમને પણ બતાવીએ. હવ હવ કા ફોન, હવ હવ કી જવાબદારી. બહુ કીધું છે કે અહીંયા જેન્ટ્સ કરતાં લેડીઝ વધારે ચોરીઓ કરે છે, એટલે તમને ખબર બી નહીં હોય ને તમારા પોકેટમાંથી ફોન, ગળામાંથી ચેન ગાયબ થઈ જશે. આવું અમને મારા ડ્રાઈવર ભાઈએ કીધું છે. તો સાચવીને ફોનનું, બેગનું, પોતાનું ધ્યાન રાખતા પહોંચીએ India gate તરફ. ગાઈઝ, અમે લોકો આવી તો ગયા છીએ India gate, પણ અમને એવું લાગે છે કે ઇન્ડિયા ગેટની બ્યુટી યાર રાત્રે બહુ સારી હોય છે, દિવસે તો ઓવર ક્રાઉડેડ. હાય ગાઈઝ, તો અમે લોકો આવ્યા છીએ India gate. India gate પર તો રાત્રે વધારે મજા આવે, દિવસે લાઇટિંગ વાઇટિંગ ના હોય એટલે થોડી ઓછી મજા આવે. તો ફોટોઝ વોટોઝ લઈ લીધા છે અને હું શાંતિથી બેઠી છું. બાકી બધા ફ્રેન્ડ્સ ફોટોઝ લઈ રહ્યા છે અને નીલમ આવી છે. નીલમને મેં કીધું તું આવી છે તો મારો બ્લોગ શૂટ કરી દે અને હું બેઠી છું. હજુ મારી પાસે 30 મિનિટ્સ છે. 40 મિનિટ્સ આપી હતી એ લોકો અમને લોકોને. આમાં તો આવું હોય, 30 મિનિટ આપે, 30 મિનિટમાં આવી જજો. આની પહેલા અમે લોકો, હા, છોલે ભટુરે ખાવા માટે ગયા ને તમે લોકો જવાબ પેલા બસ પરથી નીકળ્યા ને, સોરી, ઓટોમાંથી ઉતર્યા ને, "મેડમ, કहाँ ગયે थे આપ? કબ કા વેઇટ કર રહે આપ? કहाँ ગયે थे, કहाँ ગયે थे?" અમે લોકો 8 મિનિટ લેટ હતા. તો બધા બસમાં બેઠા ને તો બધા અમારી સામે આમ કરીને જોતા હતા કે આ લોકો કેટલા લેટ. અને અમને એટલી શરમ આવી અને સીટ અમારા લોકોની લાસ્ટમાં છે એટલે બધાના મોઢા નીચું મોઢું નાખી સીટ સુધી ગયા અને અત્યારે અહીંયા આવે છે. અહીંયાથી પછી ક્યાં જવાનું? અને હા, કીધું Rastrapatibhavan લઈ જશે, બધું બહારથી ખાલી બસમાંથી બતાડી દીધું અમને. એમ કે ઉતરીશું, ફોટો વોટોસ લઈશું, પણ એવું કંઈ થયું નહીં. એટલે આમાં બધા સ્કેમ થતા હોય છે. અમારી હોટલવાળા એમને 350 રૂપીસ કીધા હતા ટૂરના. પછી સાંજે હોટલમાં પેલા રિસેપ્શન પર માણસ ચેન્જ થઈ ગયો તો કે 550. મેં કીધું સુબહ 350 की બાત હુઈ હે. એટલે આવું બધું થતું હોય છે. એટલે તમે 300, હું તો કહું 300 બી વર્થ નથી, પણ ઠીક છે, 300 આપી દેજો, બાકી એનાથી વધારે એક રૂપિયો આપતા નહીં અહીંયા તમે આવો તો DelhiTour માટે. ગાઈસ, તો India gate જોઈ લીધો, ત્યાં ઝાડ નીચે બેઠા હતા ક્યારના, હવે કંટાળો આવે છે, હવે જવાનું છે. એક્ઝિટ પૂછે છે ક્યાંથી છે. બહાર બહાર યહાં સે. અલી, શું કીધું? ઇધર ક્યાં હે? ઇધર ઇધર ક્યાં હે? નહીં, India gate જાને કા રાસ્તા ये.
એટલે ત્યાં જોડે નીકળવું પડે.
આપણે તો ગયા જ નહીં, India gate તો ત્યાં છે.
કેવી લાગી?
ગાઈસ, Delhi ની ઠંડીમાં આવીને આઈસ્ક્રીમ વેનીલા તો યાર કઈ બ્રેન્ડ છે અહીંયા? વેનીલા પોતે છે I think. Guys, ચલો. હાય ગાઈસ, તો અમે લોકો અહીંયા કોઈ કેફેમાં આવ્યા છીએ. અહીંયાથી કોફી ઓર્ડર કરી છે. કોફી થઈ જાય પછી જઈશું બસમાં આગળ. હાય ગાઈસ, તો અમે લોકો પહોંચી રહ્યા છીએ કુતુબ મિનાર. મેં કીધું થોડું રેડી થઈ જાઉં, થોડું ટીન્ટ લાગી જાય તો એનો ફોટો સારા આવે.
5 1 લાખ
આ ભાઈ એટલું પકાવે છે, એટલું પકાવે છે, જેની કોઈ સીમા નહીં. ચાલુ ચાલુ, ચપડ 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 ચપડ. એના અવાજથી ઇરિટેટ થવાય જવા મને.
આ આ હા હા આ હા.
Guys, ready?
Ready.
Guys, રૂકો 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 રૂકો. ગાઈસ, ગાઈઝ, એક વસ્તુ બાકી છે.
ગાઈઝ, બહુ લિપસ્ટિક લગાડી હવે.
ગાઈઝ, ગાઈઝ,
હા, બસ.
બાય ગાઈઝ, ચલો. ગાઈઝ, અમે લોકો કુતુબ મિનારમાં એન્ટ્રી લઈ રહ્યા છીએ. હેલો ગાઈઝ, તો અમે લોકો પહોંચી ગયા છીએ કુતુબ મિનાર. તમારી સામે ફોન પડતો હમણાં છે. હવે જઈએ અંદર. અંદર પહોંચીએ, સારા એવા ફોટોઝ લઈએ, થોડું ફરીએ અને નીકળી જઈએ. ક્યાં જવાના છીએ એના માટે તમે બ્લોગમાં બનાવી રહેવાના. પછી ક્યાં જઈશું, કેમ કે અમને પણ ખબર છે નહીં.
મેં તેરા પાડતી.
હેલો ગાઈસ, તો અમે લોકો આવી ગયા છે કુતુબ મિનાર અને અહીંયા પોપટ. ગાઈસ, ખબર નહીં કેમેરામાં કેપ્ચર થાય છે કે નહીં? મેને પોપટ કો દેખા કેટલા દૂરથી. હા, દેખાયું. અને અહીંયા બહુ જ બ્યુટીફુલ બ્યુટીફુલ ફ્રેમ્સ છે ફોટોઝ માટે. એકચ્યુઅલી એમ થાય છે કે કઈ જગ્યાએ શૂટ કરવું ને ક્યાં ના કરવું. જો, અહીંયા મસ્ત સન છે અને સનની લાઇટથી અહીંયા બહુ ફાઇન ફોટોઝ આવી રહ્યા છે. અહીંયા નિમી ફોટોઝ ક્લિક કરે છે સપનાના. સપનાનું મોડલિંગ પૂરું નથી થઈ રહ્યું. ટિકિટ પ્રાઇસ છે અહીંયા 40 રૂપીઝ, પણ અમે લોકો જે બસમાં આવ્યા, બસના ભાઈએ ટિકિટ લીધી હતી અમારી, જેના કારણે અમારે લોકોને ક્યુમાં ના ઊભું રહેવું પડે. તો અમે લોકોએ 40ની જગ્યાએ 60 રૂપીઝ પે કર્યા છે. ગાઈસ, લે પકડ. નિમી જુઓ, નિમીનું અલગ જ મોડલિંગ ચાલી રહ્યું છે. નિમી, મોડલિંગ પૂરું? સોરી, પેલા ભાઈ આવતા હતા અહીંયા સુધી આવ્યા, હું બેસી ગઈ. મારા મુજબ મેં તો સોરી. હેલો ગાઈસ, તો અમે લોકો કુતુબ મિનાર ફરી લીધું છે અને બહાર અહીંયા ઉબરની વેઇટ કરીએ છીએ. ઉબર આવે એટલે અમે લોકો ઉબરમાં જઈશું અહીંથી Chandnichowk. ત્યાંથી Chandnichowk જઈશું, પરાઠા ગલી જઈશું, ત્યાંથી કંઈ ખાઈશું પીશું, મતલબ પરાઠા વરાઠા કંઈ ખાઈશું અને ત્યાંથી પરાઠા ગલીમાં શું મળે છે ખબર નહીં, પરાઠા મળે છે કે બીજું કંઈ બી મળે છે, એ ખાઈ પીને પછી અમે લોકો જઈશું હોટેલ. હોટેલ જઈને અમારું લગેજ લઈશું અને લગેજ પછી અમે લોકો નેક્સ્ટ ક્યાં જવાના છીએ એ તમે કોમેન્ટ કરજો, ગેસ કરીને કોમેન્ટ કરજો કે અમે લોકો નેક્સ્ટ ક્યાં જવાના છીએ. અત્યારે અમે લોકો છીએ Delhi માં, તો Delhi થી આગળ અમે લોકો ક્યાં જઈશું? હેલો ગાઈસ, તો અમે લોકો કુતુબ મિનારથી હોટલ આવી ગયા છીએ, ફ્રેશન અપ થયા છીએ, કપડાં ચેન્જ કર્યા છે અને હવે ક્યાંક જવાના છીએ તમને નેક્સ્ટ બ્લોગમાં જોવા મળશે. તો ત્યાં સુધી પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવતીકાલે યા પરમ દિવસે મળે નવા વ્લોગમાં, ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોઝને વધુમાં વધુ શેર કરજો. અને આટલી રેડ એટલે લાગુ છું કેમ કે મેં ટીન્ટ લગાડ્યું છે. સામાન પેક થઈ ગયો છે અમારા લોકોનો બધાનો અને હવે અમે લોકો મારી ફેવરેટ પ્લેસ જઈ રહ્યા છું. ખબર નહીં આ વ્લોગમાં હું બોલું છું, પહેલાં બોલી છું કે નથી બોલી, મને આઈડિયા નથી, હું ભૂલી ગઈ છું. પણ કદાચ સરપ્રાઈઝ જો હું ઈચ્છું છું કે સરપ્રાઈઝ જેવું રહે, પણ કદાચ તો તમને લોકોને ખબર પડી ગઈ હશે. કંઈ નહીં, ચલો મળીએ કાલે યા પરમ દિવસે યા 2-3 દિવસ પછી નવા વ્લોગમાં. ત્યાં સુધી પ્લીઝ સબસ્ક્રાઈબ કરીને જજો, બેલ આઇકન દબાઈને જજો અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો. ચલો, bye bye. Bye guys, guys bye.